13મી ઓગસ્ટે ગુજરાત યુનિવર્સિટી દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. આ તિરંગા યાત્રામાં જે વિદ્યાર્થીઓ જોડાશે તેઓની હાજરી પણ પૂરવામાં આવશે.
13 ઓગસ્ટે ગુજરાત યુનિવર્સિટીની તિરંગા યાત્રામાં જે વિદ્યાર્થીઓ જોડાશે તેમની હાજરી પૂરવામાં આવશે અને તેના આધારે વિદ્યાર્થીઓને એકેડેમિક ક્રેડિટ આપવાની જાહેરાત કરી છે. તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા આઝાદીની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રામાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે યુનિવર્સિટી દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો 13 ઓગસ્ટે ગુજરાત યુનિવર્સિટીની તિરંગા યાત્રામાં જે વિદ્યાર્થીઓ જોડાશે તેમની હાજરી પૂરવામાં આવશે અને તેના આધારે વિદ્યાર્થીઓને એકેડેમિક ક્રેડિટ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ વખત આ રીતે શિક્ષણ સિવાયની પ્રવૃત્તિથી વિદ્યાર્થીઓને ક્રેડિટ આપવામાં આવશે. રાષ્ટ્રીય શિક્ષા નીતિના અમલ બાદ ક્રેડિટ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. આ ક્રેડિટ માર્કિંગ સિસ્ટમ જેવી જ હોય છે, જે રિઝલ્ટમાં માર્ક્સની જેમ દર્શાવવામાં આવે છે. તો ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નર્જા ગુપ્તાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા લગભગ 6 કિલોમીટર લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાને આંતરિક મૂલ્યાંકનના ભાગરૂપે વિદ્યાર્થીઓને ક્રેડિટ આપવામાં આવશે. યાત્રાનો ઉદ્દેશ્ય હર ઘર તિરંગાનો પ્રસાર કરવો અને સમાજમાં દેશભક્તિની ભાવનાનો સંદેશ પહોંચાડવાનો છે. 13 ઓગસ્ટે સવારે 10:30 વાગ્યાથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ગુજરાત યુનિવર્સિટીથી શરૂ થશે. ત્યારબાદ વિજય ચાર રસ્તા, હેલ્મેટ સર્કલ, વસ્ત્રાપુર, માનસી સર્કલ, 132 ફૂટ રિંગ રોડ થઈ ગુજરાત યુનિવર્સિટી પરત આવશે. આ યાત્રામાં યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યો, સરકારી પ્રતિનિધિઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહેશે. તો વાઇસ ચાન્સેલરે જણાવ્યું હતું કે યુનિવર્સિટીની પહેલ અને કાર્યક્રમમાં જોડાવા ઈચ્છુક કોઈ પણ વ્યક્તિનું સ્વાગત કરવામાં આવશે. આનાથી યુનિવર્સિટીના પ્રયાસોમાં સમાજની ભાગીદારી વધશે. તો આ યાત્રામાં વિદ્યાર્થીઓને પણ જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. યુનિવર્સિટીના તમામ વિભાગના ડીનને જાણ કરવામાં આવી છે, જેથી ડીન દ્વારા પરિપત્ર કરી અને તમામ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાશે તેમની હાજરી પૂરવામાં આવશે. તેના આધારે તેમને એકેડેમિક ક્રેડિટ આપવામાં આવશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ જે પ્રમાણે ક્રેડિટની જોગવાઈ છે, તે ક્રેડિટ બિન શૈક્ષણિક પ્રવૃત્તિથી પણ આપવામાં આવી રહી છે.